અમદાવાદ, જૂનાગઢમાં ધોધમાર વરસાદ. 12 જિલ્લામાં ઓરેન્જ તો 16 જિલ્લામાં યલો એલર્ટ. નવરાત્રિમાં ભારે વરસાદની સંભાવના. સૌથી મોટો દુશ્મન બીજા પર નિર્ભરતા. ચીપ હોય કે શીપ, આપણે ભારતમાં જ બનાવવા પડશે. પીએમનું ભાવનગરમાં સંબોધન. એક્ટિવાની ડેક્કી તોડી ગઠિયો 4 લાખ ઉઠાવી ગયો. સૈજપુર બોઘામાં યુવક એક્ટિવા પાર્ક કરી ટ્રેડિંગ કંપનીમાં ગયો. તસ્કર એકલતાનો લાભ લઈ ચોરી કરી ફરાર. મિત્રની પત્નીને ઠંડાઈમાં ભાંગ મેળવી બેભાન કરી દુષ્કર્મ આચર્યું. વીડિયો બનાવીને બ્લેકમેલ કરી અવારનવાર હોટેલમાં લઈ ગયો. 14 લાખ પડાવી ગર્ભપાત પણ કરાવ્યો. 2 વર્ષે ઝડપાયો. રાજકોટ શહેર જિલ્લામાં 1515 સ્થળે ગરબા. રાજકોટવાસીઓ પ્રાચીન અર્વાચીન રાસોત્સવનો આનંદ ઉઠાવશે. 1290 પોલીસ કર્મીઓ સુરક્ષામાં ખડેપગે તૈનાત રહેશે. કસ્ટમ્સે પકડેલું 50 કેજી સોનું સરકારમાં જમા કરાવ્યું. અમદાવાદ એરપોર્ટથી દર વર્ષે દાણચોરીનું 100 કિલો ઝડપાય છે. ગોલ્ડ પેસ્ટ ઓગાળીને તેના બિસ્કિટ બનાવાય છે.